નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે, આજે તો ચાર સાડા ચાર જેવું થઈ ગયું. હા, આપણે સવારમાંથી થોડુંક ઊંઝે રાતના પાણી વારવાનું હોય એટલે દિવસના પાછું સૂઈ જવાનું હોય, એટલે આપણે આજ ટાઈમ ના મળ્યો. અત્યારે આપણે ચાર સાડા ચાર વાગે ચા પી આવી ગયા અને આમ જો ફુવારા થ્રી ફેસ રાતની આવે ને ખાય ખા બદલાતા જાય ને આ બાજુ ફુવારા બદલાવી અને અત્યારે રાખી દીધું આમ તૈયાર જ, સાંજે બટન જ દબાવવાનું પાણી વારવા માટે. ઓલી બાજુ મારા વિમલભાઈ જાય છે, આગળ રાહુલભાઈ જાય છે. એ બધા આમ આમ ઢાલવે ફર્યા છે. થોડીક વાર થાય તો એના ફુવારા બદલાવા જાય, પછી આના પોતાના વિમલભાઈના ફુવારા બદલાવે. તો એમ હામાં હામાં રાતના ઓલા ખેતરમાંથી ઓલા ખેતરમાં થતા હોય. અને કાલે બટાકા પૌવાનો પ્રોગ્રામ હતો એટલે બટેકા પૌવા બનાવ્યા હતા. તો મિત્રો, અત્યારે આપણે ચાર સાડા ચાર વાગે ઉઠી અને ડાયરેક્ટ ચા પાણી પી અને આપણે લીધું છે અહીંયા બકાલાનો ક્યારો બનાવવો છે. જો અહીંયા આપણે છે ને બકાલામાં ડુંગળી ને રીંગણી ને મરચી ને એવું બધું વાવવાનું હોય, તો આપણે આ ક્યારો વ્યવસ્થિત કરી અને બાકી અહીંયા તમને ક્યારામાં ખાડા જેવું દેખાય એમાં શું છે ફુવારાનું પાણી એવું, પછી મિની ટ્રેક્ટર હાલ્યું એટલે બેસી ગયું. પણ આપણે બધું રોડવી કમ્પ્લીટ કરી લઈ. અને ઓલી બાજુ અમારે ખડ વાઢવાનું કામકાજ છે ચાલુ. જો અહીંયા ખડ વઢાય છે. ઓલી બાજુ અમારે મોહી ને બધા આવે છે, બાયું બેહવા આવે છે કંઈ. તો મિત્રો, આપણે ખાઈ ખા રોડવી નાખીએ અને માધવભાઈ છે ને એ ઘરે હૂતો હે, એ ઉઠે કદનો મોડો અને હુઈએ મોડો. તો અત્યારે આપણે એનું ધ્યાન દેવાનું. હા, ઉઠીને પરવા ભાગી જ નીકળે જેમનું મોટું હોય એમનું. તો જરીક આપણે ઘર સામે વળી પાછું ધ્યાન કરવું પડે. અહીં બાજુમાં જ છે, ઘરની બાજુમાં. એટલે અહીં બકાલું આવે ને તો બકાલું તોડવું સહેલું. તો માધવભાઈ હજી ઉઠ્યા નથી, કેમ કે મકાનનો દરવાજો બંધ છે. તો આપણે હાલો વાવવા માંડી.
એની લાઈફ ને સરપ્રાઈઝ ને કરજો.
જો તો અમારે આ બાઈ બધી નવરી થઈને બેહવા આવી ગયો છે અને એ આપણી ઠેકડી કરે કે Ghelubhai ને બીડ થઈ ગયું. જો ક્યાં ભાઈ બીડ છે આમાં? કેમ
કરજો, સરપ્રાઈઝ કરજો.
આમાં માંડવી,
આવડે પણ ઈ હાલે.
આ તો માંડવી અમારી પારવી છે, બાકી અમારે જો છે આમાં
એને કે અમારો ખોયડો તા ખાનદાન છે પણ ભૂખે બહુ
<laughs> આજ ખેરે તો કે મેં હાવ દીધી ને ભાઈ ભૂખી ફેલાઈ જાય એવું કરી નાખ્યું. જો જાય. અને આ બાઈ બધી જો નવરી થઈ અને બેહવા આવી ગયો છે. અને અમારે સાહેબ છે એ ખડ વાટતા વાટતા પૂગી આવ્યા.
એ બે જણા ના ને આડોશી પાડોશી બધાને હાથ કરાય, જરાક વાર આવે ને જાય. મેં તમારે રવિવાર છે, ટાઈમ નહીં જતો હોય.
સાચી વાત
હાલો, આ તો ઓલા બી આવે કાં પછી આવજો.
હવે બધાય તો હવે બધાય તો એક દિન થઈ જાય.
એ એક એક આરે આવે એમ નથી.
આવી છું મારી મમ્મી હેઠો પાડે ને કે હેને માધવ આમ હાલતો થઈ ગયો તો તે હું કહું હાલ આ વાઈટ તો લઈને અહીંયા સારી પીવડાવાય.
જો માથાભાઈ ઉઠી ગયા, રામ રામ કરો. હા, આમ તત કહી દે બધાને. સરસ. તો અમારે માધવભાઈ ઉઠે પાંચ વાગે. કાં પાંચ વાગે ઉઠે ને? હા, બોલતા નથી આવડતું પણ હનાથી બધું સમજાવી દે. કામ માધવભાઈ?
ભણીને આવી ત્યાં તો ઉઠો સાડા હેને પાંચ વાગે.
હા હા હા, જોતા આમાં ગારો કર્યો છે ને શકુ બાપુને ઘરે જવું ને પછી જો ચા દૂધ પીવાનું કામ ચાલુ છે. અને આ બાજુ અમારે જો ખડની ભારી ભરી લીધી. હવે કે આમાં તમે બાંધવા લાગો. તો આપણે
જો અમારા મયુરભાઈ આમથી આવે છે સકુ બાપુના ઓલે કે દેખવા કે
જો મયુરભાઈ છે ને વાવી ગયા હતા, તે ફુવારા બુવારા બદલાય જોતા એ માટી માંડવી પીડા ગોઠણ ગોઠણ માંડવી છે.
આવું આવું.
તો અમે ખડની ભારી ચડાવી દઈ. પડી હો દીકરા.
આમથી જો મયુરભાઈ આવે છે અમારા.
જો ભાઈ અમે ભારી ચડાવી. ઓહો ભાઈ ભાઈ વજન વારી છે હો ભાઈ. તો મિત્રો આપણે ભારી ચડી ગઈ અને આ બાજુ જો ફુવારા આવેલા તો પાણી પાણી કરી દીધું છે. અને આ બાજુ અમારા મયુરભાઈ ફુવારા બદલાવીને જાય છે. જોતા ભાઈ જાય જાય કરતા ભાઈ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો.
ભાઈ આમાં જય શ્રી કૃષ્ણ કર લે માથા.
હા કર, જય શ્રી કૃષ્ણ કરો. જો જય શ્રી કૃષ્ણ કરે જો.
કર માથા. હવે આમ સમજો પેલા કરતા.
હા
એ લેની માર નથી નાખો, જય શ્રી કૃષ્ણ કર હરખી. એ નામ કરતા દી હામો કેમ આવે? દી કેમ હામો આવે?
બે ઉષા હાથ કરો તો
આમ કર દે ટાટા. એ આમ.
જો ઓલો તાતા કરે.
બાપા સીતારામ.
હા જો આવડે હો.
માધા તું કહી દે.
તો આ બાજુ અમારે જો દાયરો બધો ચા પીવા આવ્યો હે. ઓલી બાજુથી અમારે હજી મોટીમાં હતા તો અમને લાગ્યું અમારે મોહી હે.
મોહી તમારા મોબાઈલ હોય ને મારે મોબાઈલ હોય છે.
અને આ બાજુ લક્ષને જો પ્રગતિ રમાડે અને બધો દાયરો આવ્યો ચા પીવા, હાવ નવરો થઈ ગયા હે. અને મીમાને હે આમાં.
સારું કરનું કઈ તમને આપણે ઘર ઘરના હોય તો ચાલે, મહેમાન.
અને તો મિત્રો નથુભાઈ છે ને અત્યારે જો ટ્રેક્ટરથી ઊણી ફિટ કરી અને માંડવીની પાટલામાં કુંથરી વાવે છે. જો પાંચ દાંડવે વાવે અને આ સાહસભાઈનું કામ જો ઉપર ફેની બેન છપ્પુ બાપુની રમવા વહી ગઈ છે અને આપણે ટ્રેક્ટર નથુભાઈ હાકે છે અત્યારે. તો મિત્રો આપણે આ નથુભાઈ જો કુંથરી વાવે અને બાયું પણ બેસીને જો હવે એના ઘરે જાય છે. જો આ વરસાદને વધારે નુકસાનની કારણે આપણે આ માંડવી છે ને થોડું પાણી લાગી ગયું. હવે આમ પાટલામાં વાવી દઈએ તો ગૂંથરી થઈ જાય, થોડીક મોટી થઈ જાય એટલે ઓગણચાલીસ નંબર માંડવી છે, એથી ઉપાડ નાખીએ. ડેડવા તો હે બબે ત્રણ ત્રણ. ઓગણચાલીસ નંબરમાં એક એ ખાસિયત હોય, નાની માંડવી હોય ને તો બે ત્રણ ડેડવા પાકી, એટલે થોડીક નબળા કાચી પાકી જેવા રહે. આ બાજુ દવુભાઈના ફુવારા હાલે, કેમ બાકી મસ્ત સીન આવે છે જોવા જાય.
અહીંયા અમારો વિડીયો પૂરો કરી છે. તો બધાને જય દ્વારકાધીશ.